આમ તો જુઓ મિત્રો, માયાભાઈ આહીરના છોકરાની વહુ આટલો બધો કરિયાવર લાવી. આ તમે આટલો કરિયાવર ક્યારે પણ નહીં જોયો હોય, કોઈના લગ્નમાં પણ એટલો બધો કરિયાવર આપતા નહીં જોયો હોય, પણ આ માયાભાઈ આહીર છે તેમના છોકરાની વહુ આટલો બધો કરિયાવર તેના બાપાના ઘરેથી લાવી. તમે જુઓ મિત્રો, એક વખત વિચાર કરો, માયાભાઈ આહીરના છોકરાની વહુને કેટલો કરિયાવર આપ્યો છે. અને મિત્રો, હું તમને જણાવી દઉં કે માયાભાઈ આહીરના દીકરાની વહુ કરિયાવરમાં સોનાના ગ્લાસ લાવી છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર તો એ છે કે આટલો બધો કરિયાવર તો આપ્યો છે, પણ સાથે માયાભાઈ આહીરના દીકરાની વહુ રહીને કરિયાવરમાં સોનાના ગ્લાસ લાવી છે. હા મિત્રો, વિચાર કરો, અત્યારે સોનાના ગ્લાસ આપ્યા છે. જે દીકરીવાળા પક્ષ છે ને તેમને કરિયાવરમાં સોનાના ગ્લાસ આપ્યા છે માયાભાઈ આહીરને કરિયાવરમાં. હા મિત્રો, વિચાર કરો, તે ઘર કેટલું અમીર હશે ને કેટલું પૈસાવાળું હશે. અને હું તમને આગળ પણ વિડીયો દેખાડું, પણ વિડીયો દેખાડું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા ભાઈઓ, નીચે આપેલું લાલ બટન દબાવીને. અને હું તમને દેખાડું વિડીયો.
Mayabhai Ahir ના દીકરા જયરાજભાઈ આહીરના લગ્નને તો આખા ગુજરાતના ગાંડું કર્યું હો ભાઈ. અનંત અંબાણીના લગ્નને પણ ટૂંકા પાડી દીધા ભાઈ. હા માયાભાઈ, હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. એકથી એક વસ્તુ ચડિયાતી કરી છે. જૂના પર રીતિ રિવાજ પ્રમાણે લગ્ન કર્યા છે હો, ઘટે નહીં ભાઈ.
માયાભાઈ આહીરના દીકરા જયરાજભાઈ આહીરે હું એન્ટ્રી મારી, હેલિકોપ્ટર લઈને એન્ટ્રી મારી હો ભાઈ. હા મોજ, હા હા આહિર, હા અડીખમ આહિર, કઈ ઘટે નહીં હો ભાઈ તારી એન્ટ્રીમાં. હા મોજ, હા.
Mayabhai Ahir ના દીકરા જયરાજભાઈ આહીરના લગ્નને તો આખા ગુજરાતના ગાંડું કર્યું હો ભાઈ. અનંત અંબાણીના લગ્નને પણ ટૂંકા પાડી દીધા ભાઈ. હા માયાભાઈ, હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. એકથી એક વસ્તુ ચડિયાતી કરી છે. જૂના પર રીતિ રિવાજ પ્રમાણે લગ્ન કર્યા છે હો, કાંઈ ઘટે નહીં ભાઈ.